નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભરૂચ જિલ્લાના સામાજિક કાર્યકર અબ્દુલભાઈ કામથી, સબ્બીરભાઈ વાજા તેમજ દારૂલ ઉલુમ તાંદલજા મોહતમીમ મુફ્તી આરીફ ફલાહીની આગેવાની માંગ રાજા રાણી તળાવ ફતેપુરા તેમજ પરશુરામ ભટ્ટા માંગ ગાદલા, તકિયા, રજાઈ, કંબલની છસો કીટ કોઈ પણ જાતિ ધર્મના ભેદભાવ વિના તમામ એવા પૂર પીડિત કુટુંબો કે જેઓના સંપૂર્ણ ઘરો ડૂબી ગયા હતા તેવા કુટુંબો કીટનું વિતરણ કરવા આવ્યું. વડોદરા શહેર તેમજ દારૂલ ઉલુમ તરફથી અસફાક મલેક અને મુફ્તી આરીફ દ્વારા વડોદરા શહેરની પૂર પીડિતોને મદદ કરવા બદલ અબ્દુલભાઈ કામથી, શબ્બીરભાઈ વાજા તેમજ તેમની ફેમિલીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરેલ. રિપોર્ટ નિસાર મહેંદી ઘડિયાળી સાથે હઝરત ખાન, વડોદરા.
આ બાજુ, આ બાજુ જવાનું, આ બાજુ નીકળો, આ બાજુ નીકળો. ચાલો, કોણ છે આ બાજુ? હા. આજ રોજ ભરૂચ શહેરના સામાજિક કાર્યકર અને સામાજિક સંસ્થાઓના આગેવાનો પૈકી અબ્દુલભાઈ કામઠી, વાજા ફેમિલી વાલુ તેમજ મૌલાના મુબારક ઇસ્લામપુરીની આખી ટીમ, જે લોકો વડોદરા મુકામે આવ્યા હતા. વડોદરા મુકામે જે પાણીના પૂરમાં સૌથી વધુ અફેક્ટેડ લોકો હતા, રાજા રાની તલાવવાળો એરિયા, ઇન્દિરાનગરવાળો એરિયા, ફતેપુરાવાળો એરિયા, પરશુરામ ભઠ્ઠો, આ તમામ એરિયામાં મળીને કુલ છસો ગાદલા અને બારસો તકિયા તેમજ આપણે કંબલ, રજાઈ, આ તમામની એક સુવા માટેના સાધન સામાનની કીટ એવા ઘરોને ટાર્ગેટ કરવામાં આવ્યા છે કે જે ઘરો સંપૂર્ણપણે પાણીમાં ડૂબેલા હતા. અને આ ઘરોના અંદર જ્યાં આગળ પાણી સંપૂર્ણ ડૂબી ગયા હતા ઘરો, એવા ઘરોના લોકોને જેમાં કોઈ પણ જાતના ધર્મ જાતિના ભેદભાવ વિના તમામ ધર્મના લોકોને જે રજિસ્ટર નોંધણી કરી હતી, સર્વે કર્યું હતું એમણે, અમે લોકોએ સર્વે કરાવ્યો હતો, જે સૌથી વધુ અફેક્ટેડ હતા, જેને સૌથી પહેલા જરૂરત હતી, એવા પ્રકારના ઘરોના લોકોને આ રીતે અહીંયા આગળ અમે લોકોએ ગાદલા, તકિયા, રજાઈ, કંબલ આ તમામ વસ્તુઓ પૂરી પાડેલી છે. અને આ તમામ વસ્તુઓ વાજા ફેમિલી તરફથી.